palanpur માં આવેલું જૂનું જાણીતું નીલકંઠ મહાદેવ મંદિરમાં રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ લગભગ રૂપિયા ચાલીસ હજારની કિંમતના વાસણો ચોરી ત્યાંથી ફરાર થઈ ગયા. રાજપીપળા નજીક નદીમાં એક યુવક માછલી પકડવા ગયો હતો. નદીમાં માછલી પકડવા જતા યુવકને દસ મગરો ખેંચી ગયા હતા. બે કલાકની ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો. ભચાઉના ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલના સેશન્સ કોર્ટે જામીન રદ કર્યા બાદ લેડી કોન્સ્ટેબલ ફરાર થઈ જતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી હતી. સુરતમાં બિલ્ડિંગ પડવાની દુર્ઘટનામાં બિલ્ડર પંકજ દુગરાણીની ધરપકડ કરાઈ છે, જેમાં હવે ઘટનામાં લઈને મોટા ખુલાસા થઈ શકે છે. બિલ્ડિંગ દુર્ઘટનામાં સાત લોકોના મૃત્યુ થયા હતા. ગુજરાતના દાહોદમાં સાપે ડંખ મારતા બે બાળકો સહિત એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જેમાં જિલ્લામાં બે દિવસમાં સાપે ડંખ મારવાની છ ઘટનાઓ બની છે. નીટ કેસની સુનાવણી આજે સુપ્રીમ કોર્ટમાં મુલતવી રાખવામાં આવી છે. હવે આ મામલે સુનાવણી અઢાર જુલાઈના રોજ થશે. આ કેસને લગતી તેતાલીસ અરજીઓ કોર્ટમાં લિસ્ટેડ છે. દિલ્હી પોલીસ દ્વારા માનવ અંગોની તસ્કરીના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશી માસ્ટરમાઇન્ડ અને દિલ્હી સ્થિત ડોક્ટર સહિત ઓછામાં ઓછા છ લોકોની ધરપકડ કરી છે. કેરળના કોવલમ બીચ નજીક ભારતના પ્રથમ ટ્રાન્સશિપમેન્ટ AdaniGroup ના વિઝિનજામ ઇન્ટરનેશનલ બંદરે મધરશીપ સાન ફર્નાન્ડો પહોંચીને ઇતિહાસ રચ્યો હતો. આ વર્ષ પસાર પણ નથી થયું અને ત્યાં જ પાકિસ્તાનમાં સાત પત્રકારોની હત્યા કરવામાં આવી છે. આ વર્ષના પ્રથમ છ મહિનામાં રેકોર્ડ સંખ્યામાં પત્રકારોની હત્યા કરવામાં આવી. ઈડીની ટીમે નેવ્યાસી પોઈન્ટ ત્રેસઠ કરોડ રૂપિયાના ગેરકાયદે ટ્રાન્સફર સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં દરોડા પાડ્યા છે. ઈડીએ મની લોન્ડરિંગ કેસની તપાસના સંદર્ભમાં આ દરોડા પાડ્યા છે.